નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારી શહેરમાંથી સમાચારો મળી રહ્યા છે કે ધારી પોલીસ દ્વારા આજે અસામાજિક તત્વોને પાઠ ભણાવવાના નામે માનવ અધિકારનું હનન કરવામાં આવ્યું હોવાના સમાચારો મળી રહ્યા છે. દિવાળી પૂર્વે બનેલી એક સામાન્ય મારામારીની ઘટનાના આરોપીઓને જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરાવવાના નામે પોલીસ અધિકારી દ્વારા જાહેરની અંદર તાલિબાની સજા ફટકારવામાં આવતી હોવાનો વીડિયો સમગ્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાં હવે ધારીની જનતા સવાલ કરી રહી છે કે ધારીની અંદર ચાલી રહેલી અનેક ગેરકાનૂની પ્રવૃત્તિ સામે આ જ પોલીસ અધિકારીઓ અને પોલીસ લાજ કાઢીને ફરતી હોય ત્યારે ગુનેગારોને પાઠ ભણાવવાના નામે સરેઆમ સામાન્ય ગુનેગારોને તાલિબાની સજા આપવાનું કારણ શું, તે અંગે પણ હવે ધારીની જનતા સવાલ કરી રહી છે. હાલમાં તો આ ઘટનાનો વીડિયો સમગ્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાં જવાબદાર અધિકારીઓ સામે માનવ અધિકાર પંચ અને લઘુમતી આયોગની અંદર પણ ફરિયાદ કરવા માટેની તાજવીજ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે, અવારનવાર પોલીસ બેડાની અંદર નિતનવા આક્ષેપો કરવામાં આવતા હોય છે, પરંતુ આજે ફરી એક વખત ધારી પોલીસ શંકાના દાયરામાં આવી રહી છે, કારણ કે અસામાજિક તત્વોના પાઠ ભણાવવાના નામે આ ધારી પોલીસની સિંગમગીરી ભવિષ્યની અંદર ધારી પોલીસને ખૂબ જ મોંઘી પડવાની છે, તે પણ હવે સનાતન સત્ય છે. કારણ કે જાગૃત નાગરિકો દ્વારા આ સમગ્ર ઘટનાનો સોશિયલ મીડિયામાં થઈ રહેલો વાયરલ વીડિયો માનવ અધિકાર પંચ અને લઘુમતી આયોગ સમક્ષ રજૂઆત કરવામાં આવી રહી છે. તેમજ હવે જોવું રહ્યું કે આ સિંગમગીરી કરનાર પોલીસ અધિકારી સામે હવે જિલ્લા પોલીસ વડા શું કોઈ યોગ્ય કાર્યવાહી કરે છે કે કેમ, તેવો પણ જનતા સવાલ કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.